અને હવે અન્ય સમાચારો વિશે વાત કરીએ તો શિક્ષણના ધામમાં મજૂરીનો વધુ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મહેસાણાની રામોસણા પગાર કેન્દ્ર શાળાનો વિડીયો છે, જેમાં કચરા પેટી લઈને જતા દેખાયા વિદ્યાર્થીઓ. રામોસણા શાળામાં વિદ્યાર્થીઓ પાસે વહેતું કરાવવામાં આવે છે. બાળકોને હાથમાં પેનના બદલે કચરા પેટી પકડાવી દેવાય છે. કચરા પેટી ઉપાડીને દૂર કચરો ફેંકવા જાય છે આ વિદ્યાર્થીઓ. જો કે Gujarat First વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એટલે સવાલો અનેક ઉઠાવવા પડી રહ્યા છે. શું આ કચરા પેટી ઉઠાવવાનું કામ બાળકોનું છે કે પછી કર્મચારીઓનું, સફાઈ કર્મચારી? સંવાદદાતા મુકેશ જોડાઈ ગયા છે મારી સાથે. મુકેશ, આ એક વિડીયો સામે આવ્યો છે જ્યાં બાળકોને કચરા પેટી ઉપાડવા દેવાય છે.
માનસી, ચોક્કસથી વાત કરવામાં આવે તો આ સમગ્ર વિડીયો જે છે એ રામોસણા પગાર પ્રાથમિક પગાર ચૂકવતી જે પ્રાથમિક શાળા છે જે છે તેનો જ છે. ખાસ વાત કરીએ તો આ વિડીયોમાં સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે કે બે વિદ્યાર્થીઓ આગળ જઈ રહ્યા છે અને એની પાછળ એટલે કે બબેના જોડકામાં ત્રણ વિદ્યાર્થીઓ ત્રણ કચરા પેટી લઈ અને જે કચરો નાખવા જતા હોય પ્રકારના દ્રશ્યો વાયરલ વિડીયોમાં સ્પષ્ટ જોવા મળી રહ્યા છે. ખાસ વાત કરીએ તો વિદ્યાર્થીઓને એક ઉજ્જવળ ભવિષ્ય માટે પોતાના વાલીઓ જે છે એ શાળાએ મોકલતા હોય છે અને કહી શકાય કે પોતાના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે જે છે ખર્ચ પણ ઉઠાવતા હોય છે. પરંતુ અહીંયા જે રામોસણા પ્રાથમિક શાળાનો આ જે વિડીયો છે એમાં કચરા પેન જે પકડાવવાની હોય છે એની જગ્યાએ ખાસ કચરા પેટી પકડાવવામાં આવી છે. ખાસ વાત કરીએ તો એક સહજ બાબત છે કે પ્રાથમિક શાળા જે છે ત્યાં કોઈ પટાવાળાની નિમણૂક થતી નથી હોતી અને તેમજ કહી શકાય કે જે મુશ્કેલીનો સામનો ચોક્કસથી શાળા કરતી હોય છે, પરંતુ કેટલીક ગ્રાન્ટ જે છે ફાળવવામાં આવતી હોય છે શાળાને અને એ ગ્રાન્ટમાંથી જે શાળા પરિસર છે તેનો તેની સફાઈ જે છે કરવાની હોય છે. પરંતુ અહીંયા સવાલ એ ઉભા થઈ રહ્યા છે કે આ પ્રકારની પ્રવૃત્તિ જે બાળક પાસે કરાવવામાં આવે છે, વિદ્યાર્થી પાસે કરાવવામાં આવે છે, તે કેટલી યોગ્ય છે. બીજો સવાલ એ પણ અહીંયા ઉભો થઈ રહ્યો છે કે જે શાળામાં ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તો એ ગ્રાન્ટ જો બાળકો પાસેથી કામ કરાવવામાં આવે છે તો એ ગ્રાન્ટ ક્યાં જાય છે, એ ચાઉ થઈ જાય કે થઈ જાય છે કે શું, તેવા સવાલો પણ અહીંયા ઉભા થઈ રહ્યા છે. એટલે ચોક્કસ કહી શકાય કે શિક્ષણ ધામ જે કહી શકાય કે જ્યાં બાળકો અભ્યાસ માટે આવતા હોય છે તેમની પાસે આ પ્રકારની એક બાળ મજૂરી પણ કહી શકાય કે બાળકો પાસે આ પ્રકારની મજૂરી કરાવવામાં આવે છે તે પણ એક યોગ્ય ના ગણી શકાય. ત્યારે ચોક્કસ આમના ઉપર જે છે પગલાં લેવા જોઈએ તે પ્રકારની વાત જે છે વાલીઓ પણ કરી રહ્યા છે. જી માનસી.
જી મુકેશ, આભાર આપનો. એટલે શાળામાં વિદ્યાર્થીઓ પાસે વહેતું કરાવવામાં આવે છે. વિદ્યાર્થીઓને પેનના બદલે આ કચરા પેટી કોણે પકડાવી તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. આચાર્યએ આવું કામ કર્યું, કાર્ય કર્યું છે કે પછી કોઈ શિક્ષકના આદેશથી વિદ્યાર્થીઓ કચરા પેટી ઉપાડી રહ્યા હતા તે સવાલ ઉઠી રહ્યો છે. માતા પિતા એ ભરોસે પોતાના વહાલસોયા બાળકોને શાળાએ મોકલે છે કે ભણી ગણીને આગળ વધશે, ભણશે ગુજરાત, ગણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, આવા દાવાઓ સરકાર કરે છે. પરંતુ શું આવી રીતે ભણશે ગુજરાત? કારણ કે વિદ્યાર્થીઓના હાથમાં કચરાપેટી પકડાવી દેવામાં આવે છે. અગાઉ પણ આવો જ એક વિડીયો સામે આવ્યો હતો અન્ય જિલ્લામાંથી, અન્ય શહેરમાંથી, જ્યાં વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવવામાં આવે છે. વિદ્યાર્થીઓ શાળાનો સામાન લઈ આવે છે.
તો સરકાર જે શાળા માટે ગ્રાન્ટ ફાળવે છે એ બધી ગ્રાન્ટ જાય છે કે શું આચાર્યના ખિસ્સામાં જાય છે એ બધી ગ્રાન્ટ કે કેમ? વિદ્યાર્થીઓ પાસે મજૂરોની જેમ કામ કરાવવામાં આવે છે અને આ બધા પૈસા જાય છે આચાર્ય પાસે, તેવા સવાલો પણ અહીં ઉઠી રહ્યા છે. સ્વાભાવિક છે સવાલો ઉઠવા, કારણ કે આ નાના નાના બાળકો છે જે શાળામાં ભણવા માટે આવે છે, ન કે વેંતરું કૂટવા માટે, ન કે આ કચરો ઉપાડવા માટે, કે ન કે કચરા પેટી બહાર નાખવા જવા માટે. આ કચરો નાખવાનું કામ બાળકોનું નથી સાહેબો, સમજવું પડશે તમારે. આ જે પણ આચાર્ય હોય કે જે શિક્ષક હોય તેમને કહેવા માંગીએ છીએ અમે કે આ બાળકો અહીં કચરો ઉપાડવા માટે નથી આવતા, ભણવા માટે આવે છે. અને આવા શિક્ષકો વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ, કારણ કે મજૂરી કામ કરાવવામાં આવે છે આ બાળકો પાસે. અને હવે તો આવું કચરા ઉપાડવા જેવું તુચ્છ કામ કહી શકાય, જે કચરા ઉપાડવા જેવું કામ બાળકો પાસે કરાવવામાં આવે છે, કારણ કે આ શિક્ષણનું ધામ છે, ન કે બાળકો પાસે વૈતરું કરાવવાનું ધામ. અને આ વિદ્યાર્થીઓ અહીં ભણવા માટે આવે છે, ન કામ કરવા માટે.